કંટાળી ગયો છું, હવે ભેંસો વેચી મારવી પડશે. નત લાવજો, આજીવનને ફોન કરું. હલો, આજીવન બોલ્યા? તો આપણે એક ભેંસ વેચવાની છે, ગરાગોટ લઈને આવજો ને તમારા જોડે. હા, ક્યારે આવો? હા, આજ આવજો તાણ. સારું હેડો, હું ઘેર જ છું. સારું.
લવજીજી, કરો લે ઘરમાં પેસી.
કોઈ નહીં, આવો.
આયા તી બે વેચવાની હે?
આવો. હેડો બતાવું, તમારે રાખવાની હે?
ના હોય, આ જોવા આવે વળી ગ્રાહક નો કહેતા ફાવે, કિંમત બીમત જેવી ભેંસ છે જોવું ના પડે મારે.
હા, હેડો તાણ. આપણે આ ઊભી ને એરી વેચવાની છે.
હારી.
આરી.
ભેંસ તો આપણી હારી છે, શેકોટે બેકોટે બધી રીતે.
જોઈ લો, વગે જોઈ લો ફરી ફરી.
દોવા દે છે?
દોવા દે છે.
કેટલું દૂધ કાઢે?
હાલ તો 4-5 લીટર કાઢે.
4 કે 5?
એ તો બે તો થોડા ઘણું આગા પાછું રહેવાનું. ઓવે.
હું કિંમત મેલી એવાની?
કિંમત તો આપણે કોણ 50,000 લેવાના છે.
ઓછા કોઈ નહીં?
ના, ઓછા નહીં તોય.
ઓછા તો કરવા જ પડે, ગ્રાહક આવે તો હું 50 50 લઈ આવો તમે.
એ તો આ બાદ દો ગ્રાહકને પણ સમજજો, લઈને આવો તમે.
કશું વાંધો નહીં. હારો હારો.
ત્યારે આવશો?
ગ્રાહક એક બે જણા છે, પૂછી દઉં શું કી છે, લઈને આવવું હોય તો આ કી થઈ રહે.
સારું તાણ આવો.
હારો.
ફોન કરજો આવો તો.
એ હા.
હા આજીવન, તો ગયા.
હા દલાલ, તમે ચો હેડ્યા?
અમે તો અમારે કોમ અમારો ધંધો શું હોય?
એટલે ઓમ ચો હેડ્યા તને?
ઓમ જાવ તું ઓમ. ભાઈ બંધનો ફોન આવ્યો તો તે ભેંસને ખોળવા જાવું છે, ભેંસ ચોકની હારી હોય તો.
એવું છે?
હોય.
તમારે તો મને તો જબર ધંધો હેડતો હોય ને ચોમા આવું હોય તે.
હા, આપડે તો એ જ મજા છે ધંધા કરવાના, તો બધું દલાલીઓ કરવાની.
થોડા માપના લો, માપના જેનો થોડા હરામના ઓછા લો,
માપના જ લસક વળી કાંઈ તો કોઈ હરમના લસ.
થોડા માપે રાખો.
માપે જ છે. તમે ચો ગયા આયા?
તમે તો જે તેના જબર રોલ કરો. હવે આ જ્યાં ત્યાં જગ્યાએ આમ
તો પણ ક્યાં આમ કહો તો ખરા.
હું એક જણા ઘેર ગયો હતો.
એવું છે એમ? શું કરવા ગયા તા?
હા.
હા.
કોમ હતું એટલે.
પણ કોક આમ વાગ્યે જવાબ તો આલો, કોઈ નહીં, કોઈ ટચકા થોડું દૂર આપતા મને.
કોમ હતું, પેલા લવજીજી ઘેર ગયો હતો.
લવજીજી ઘેર ગયા તા એમ? કોઈ કોમથી ગયા તા?
ના રે, એમ એમ ગયો હતો.
તો સાચું બોલો, ત્યાં ગયા તા?
એટલે તમારે શું કોમ છે તમારે તો?
પણ કહો તો ખરા.
એ પેલા લવજીજી ઘેર જોવા ગયો હતો, એ વેચવાની છે ને એટલે.
તો તમારે લેવી શક્યું?
ના રે, હું તો જોવા ગયો હતો. એને બોલાયા હતા, બાકી તમારા ઘરાક હોય કે છે, હું જોવા ગયો હતો.
એવું છે એમ? અરે આપણે કીધું હોત તો વળી ઓળ પાડી આલત, પણ આમાં તો વળી નાખી એ રહ્યા.
તમે અમે તમારે ના જ કે તમે સમજ્યા ને આમ?
એ કશું નહીં, અમે કીધું હોત તો અમે અસલ મસ્ત પૈસા લવરાવત ભેંસના હમણાં હાલ.
તમે રહ્યા સંબંધ નહીં ઓળખતા, ઓને ઓળખો છો એટલે તે મને કોઈ કહેતું નહીં.
કશું અમે કોઈ ઓળખતા નહીં એમ.
તાણે જેવી તેવી ભેંસો જેમ તેમ ભટકાય પછી તમે કોણ કહેતા?
હારું જો તા. હારું જો. હા હા, આજીવન કઈ તો જ્યાં છે, પણ એની પેલા મારે પોકવું છે, મારે મેળાઈ જાય કે મારા ભાઈબંધને લેવી શકી મેળાઈ જાય. ચાલ આવજે.
હા.
શું કરો રે?
કોઈ નહીં, બેઠા છો.
એવું છે એમ?
આવો.
શું કહો, શાંતિ?
હા, ચમ હમણાં ભૂલા પડ્યા?
બરોબર. આ વળી ભૂલું પડવું પડ્યું.
આમ કોઈ દાડો ના આવતા ના જ આયા હો હમણાં.
આ મને વાત મળી છે કોક તમારે ભેંસ વેચવાની છે.
હોવે, ભેંસ તો વેચવાની છે.
એવું છે એમ?
હોવે.
તો આપણે વેચાઈ દેવરાઈએ હડો.
તે વેચી મરાવરાવ હડો.
તમે આમન ચો કોસ છો વળી? આમન ચો કોહ કોઈ દાડો?
એ તો આજીવનને ફોન કર્યો હતો, તમે ચો ઉભા રહો છો એ?
હવે તો પણ ફોન કર્યો હોત તો આપણે આખા ગામમાં દલાલી હું કરું છું, હવે ઈવન ચો કહેવાના આવતું હતું.
તો ઈવન લેવા નથી એટલે આ તો ફોન કર્યો.
તે આપણે તમારે વેચવી હોય તો વેચાઈ હડો, હું ફાન રહીને.
હવે તો ભેંસ બતાવું તાણે.
તો કેટલા વેચવાની કહો હડો?
આપણે કિંમત તો કોણ 50,000 મિલી છે.
50માં વેચવાની એમ?
ઓવે.
હે, ભેંસ તો બતાવો.
લડો. લડો તાણ. આ તમે કોને કીધું હોય કે અમારે ભેંસ વેચવાની આવી ગયા છો?
મને પેલા આજીવન હોમાં મળ્યા હતા, કીધું ઈવનની જોવા જાવ તો અહીંયા ઘેર ભેંસ હું એ જોઈ આવતા.
ત્યારે આપણે હારી વેચવાની છે.
હારી વેચવાની એમ?
ઓવે.
દોવા છે?
દોવા દે હે.
બે ટેમ આલે?
2 ટન.
કેટલું દૂધ આલે છે?
4-5 લીટર આલે હે.
એવું છે એમ?
ઓવે, અને પાડી હારી જ આલવાની હે.
પાડી હાલવાની એમ? પાડી છે એમ?
ઓવે, પાડી છે. ઓવે, જોઈ લો ફરીને વગે.
તો કેતા ના ક્ષેત્ર્યા.
ના ના, ભેંસ તો કમ્પ્લીટ છે, વીમો ઉતરાયેલો છે.
એ વીમો બીમો તમારે શું જોવાનું હવે?
ના ના, આ તો વળી બિલ્લો લગાવેલો એટલે કઉ છું.
તો બિલ્લો વીમો હોય જ કે તાર ભેંસને તારે.
એવું છે એમ? હાઈટમાં થોડી ટૂંકી નહીં?
એ તો વધણી વધણી મોસી પડી હતી એટલે.
એવું છે એમ?
હા,
પૂંછડે ટૂંકી છે.
એ તમે બોમ્બે ત્યાં પીવરાઈ દેવો કે એટલે થઈ જાય લોબી.
હા, તે આમ ફાઇનલ વેચવાની છે ને તો હું ગ્રાહક લઈને આવું એમ.
વેચવાની જ છે, તમે ત્યાં ગ્રાહક લઈને આવો.
50,000માં એમાં ઓછા નહીં થાય?
50,000માં. ના, ઓછા નહીં થાય.
એ કર્યા તો આમ સારું હતું.
કોમ ઉઠા વધારે આલો તો સારું રહે વળી તમે.
સારું હેડો, તો હું ગ્રાહક લઈને આવું તાણી, બરોબર?
હા, હેડો, વરસાદે ચાલુ છે.
અને પાછા તે જવા ના દેતા, હું આવું જ છું પાછો.
ના ના, તો નહીં. ક્યારે આવશો?
હમણાં જ ગ્રાહક લઈને આવું. કોઈ
તો હટ આવજો, વરસાદ ને બરસાદ કરે છે.
વરાત તો શું આવતો હોય તો આપણે તાણે જવાના સમય.
આ તો કોઈ નક્કી ના કે ગાડી બાડી ફસાઈ ને.
અને લેડો આવ દેહો, હું વાત કરું તમને.
બે વરસાદ ચાલુ છે, હાલ નહીં જાવ, ઘણી વાર રહીને જાજો. પાણી બોણી પીવું છે?
ના, પાણી નહીં પીવું.
હા.
પણ હું કહું ખબર હે, હું ગ્રાહક લઈને આવું ને તમારે એમ કહેવાનું કે 60,000માં વેચવાની, 50 ની કહેવાના ડાયરેક્ટ.
હા, બોલો. હા, તો મારે તો 50 માલવાના.
ના, એ હું કહું એ બરોબર કહું છું તમને.
60,000.
હા, 60,000 કહેવાના.
હા.
એ તો કૂટતા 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 તમે છેવટે મેળ પડી જાય તો થોડો વધારાનો, બરોબર?
હા, તે 60,000 કે હડો.
હો, શું કીધું તમને?
એ સારું.
ડાયરેક્ટ પાછા કઈ ના જતા 50 માલવાની છે એમ.
ના ના, 60,000 જ કેવું.
ભેંસ પાછી છે, જબર છે હો.
હા, તો 60,000 રાખશો.
હોય, હું ગ્રાહક લઈને આવું છું તો આપણે એને થોડીક જરૂર છે ભેંસની જબરજસ્ત.
એવું હોય
હો, કઈ નહીં કે બાપડો કીધું હારે હેડો તને મેળ પાડી આલું.
તો અત્યારે જ આવશો ને?
હો, હું હમણાં આવું લઈ. હો, હા હા, તરત બે તાણ હવે હું જઉં તાણ.
તો હટ આવજો બા. જાવું છે, છોટા ચાલુ હે ને?
એ તો ચાલશે, હવે જતો રહ્યો, લઈને આવું ગ્રાહક હટ લઈ.
હા, તો જો હટ આવજો બા.
હા, હેડો હવે હટ.
કેમ લઈને આયા તમે તો? આ તો
તો વરસાદનું તાણ બધું પલળે તો ખરું જ કે તાણ.
નવરો ગારો ગારો છે. આ તો લુગડો મારા કાઢીએ તોય
એ લવજી છે.
હા, આવો.
શત્રુ ને કુટી બાળ્યો. આ સોના મોટા જેવું કરી.
હવે હેડો ને હવે.
હા આયા.
જબર આયા તમે તો.
સંપલ કાઢવા પડી છે.
પાણી જો તો સંપલ કાઢવો જ પડે જ તાણ.
હવે બહાર કાઢીને આવો ચપ્પલ.
હા, આટલા મિલવાનો હવે.
હા, શું કહો?
આખા બે હો આમ.
જો ભાઈ આયા છે અમાર ગ્રાહક છે, અમાર ભાઈબંધ જ છે.
હા,
હું આને ભેંસ લેવાની છે.
ફોન લેવાના બે ચોના આઈ
હોય, એ અમાર બાજુના જ છે.
એવું હોય તમારે હગાય કોઈ
હોય હોય, હગા જ છે.
તો ભેંસ તો તારે દેખાતી નહીં, વેચી મારી થયું.
ભેંસ તો હવે ઘરમાં તો ના બોધેલી હોય.
ઘરમાં જ ના હોય તાર બેસ્યું.
હવે ભેંસ લેવા આવ્યા છો ને દોઢા ગઈ છે ને સમુદાય વચ્ચે હમણાં એક તો નેટ કરીને ઓળ પાડ્યો છે
જો સાહેબ, ઠીક છે, ચોક્કસ સાહેબ બતાવો હળો ભાઈ, ખબર પડે.
તાણી. ભેંસ તો પેલું બાદ સાપરામાં બધે કે ઘરમાં જ નહીં બોધતા હોય.
લેડો તાર બતાવી હેડજો ભેજ.
લેવડો તાણ.
લેવડો જોવો પરી.
તમારે ડાફેરા મારી બેઠા બેઠા પા.
અને હું શું કહું છું,
હા,
હા,
તમારા વચમાં બોલ બોલ નહીં કરવાનું, એ તો હું બધું કર્યો પાછો, ખબર પડે એટલું જ બોલવાનું.
એવું છે એમ ને? એ તો કેવું નહીં પડે.
થઈ જરા હેડજો.
આવ્યો.
જો આ રહી એ ભેંસ.
એ તો બરાબર છે.
એકદમ પેલા વાગે જોવો, પછી કહેતા ના કાલે ઉઠીને.
હા, નહીં કહું હોત ખરા પેલા,
હા,
પણ આના ક્વોલિટી બીજો કલર નહીં મળે.
વાહ, ના ક્વોલિટી ક્યાંથી હોય બીજી તો?
એટલે કાળા તો કલર ઘણાય જોયા.
ભેંસ કાળી જ આવે, તો બીજી ક્યાંથી આવે કલર?
ના ના, લાલ કલર હમણાં મેં વેચી માર્યો હતો પણ ઓવે પ્યાલું ના
હા, એવું છે?
લ્યો, તમે કયું પાડ્યું જ નહીં એમ કહો.
આપવું પડે.
લાલ કલર ની ભેંસો વળી આવે છે.
ઓવે આ તો વેચી માર્યું, સોમાં આવે કીધું કોણ કરશે.
જો ભેંસ એકદમ સારી છે.
એ તો દેખાય છે, અમારું ઓછું નહીં હોય.
જો કે અરે ભેંસ લેવા દોઢા જેટલા કરે છે.
જોઈ લો ફરી ફરી બા વગી પણ અરે હાલવાન છે અમાર.
હવે જોઈ લો પછી.
આ પાર્સલ આલવાનું છે
હા ઓવે
હવે વભળો આમાં હું તમને વાત કહું.
એવું છે એમ? બોલો, જોઈ જ રહ્યો છું, બોલો ને.
જો ભેંસ રહી ને એકદમ સારી છે.
એરી હા,
70-80 હજારે છૂટે એવી નહીં, 60,000 રૂપિયામાં લઈ દેવાની છે, બરોબર છે?
એવું છે એમ?
હોય એટલે તમે કોઈ વધારે માથાકૂટ ના કરતા, જો તમને કહી દીધું.
ના ના, નહીં કરું.
હોય હો,
હા, તો નહીં કરું, નહીં કેવું પડે. હા
કમ્પ્લીટ. બેગોટી બેગોટી સારી છે, પૂંછડે ઓસળ બોસળ કમ્પ્લીટ છે, બરોબર?
સર ચેકોડી પેલી દાંતીડી જેવી
કમ્પ્લીટ છે ભેંસ તો.
દોવી ડોલ લેતા આવું.
દેખાય છે.
દોવી છે?
ના એ તો ના ના, એ તો હાલ તો દોઈને લઈ જાવી કે ચાલશે નહીં?
એટલે એટલે ઉલાળ છે જ નહીં હમણે.
ના ના, એમ તો નહીં મારતી.
હવે થોડી એવું લાગે હાલ તો આપણે ભાડી ભાડીને ઋષિ તો કરે છે.
મારી ભમાવે એવી જ લાગે
એટલે 2-3 દાડા તમે સારી પૂરો કરશો ને થઈ જાય તો કમ્પ્લીટ.
તો એ નાથે દૂધ આપવા માંડશે એમ તાણી.
નહીં મારે હાથે દૂધ ના આવે યાર, દોવી પડે લ્યા.
એવું છે એમ?
હોય
શું કરો બોલો, હાડો રાખવા રે શું કરવાનું હોય?
બોલો હડો,
તાર રાખવાની જ છે તાણ તાણ.
રાખવી છે ને ફાઇનલ? તમને ગમી ગઈ ને આમ?
અચ્છા, બે ઓકળે બોતી હે, દોડી હટાક શું
એ તો આ ગારો ના કરે એટલા માટે.
એવું છે?
હોય ફાઇનલ છે ભેંસ તો, બરોબર કમ્પ્લીટ છે.
શું જોવી યાર ઓમ નમી નમી
મારા બુટિયા પહેરાય એવું? ના ના,
બુટિયા નહીં, એ વીમો ઉતરાયેલો છે, તમારે કોમ આવશે.
જો કે એક્સિડન્ટ થાય તાજ મતરા આવે એમ
એટલું દોઢું બોલાય ચોથી આવો ગ્રાહક લઈને આયા હો તમે.
અને જો 60,000માં પાછું ડિસ્કાઉન્ટ હંગાત મળે, ભેંસ
દેખાય છે તો
પાડી હશે મળે હશે.
પાર્સલ છે એમ ને?
હોય
પાર્સલ રાખેલું.
બરે
અરે
અને જો આ એ પાડી છે પાછી, સારી સાકરી કરશો 12 મહિના કાલ એ ભેંસ થઈને ઊભી રહે.
એવું છે એમ? એટલે મારે નર્ધન છે એવું છે ને તો પોહાય.
નર્ધન નહીં, પાડી છે. હોય એટલે તો કઉ છું તમારે સારું છે, 60,000માં તો આમ તો મળે ના,
વાત સાચી છે તમારી.
તો આગા પાછું કરીને લઈ લો રી.
કરીએ હેડો કો કાકા પાછું હવે.
અને હોદના ભરાઈ દઈએ, ના હોય તો બસ લઈ જઈએ રી.
હા, તેમ કરીએ.
હો
હા,
બોલો હડો.
હમણાં તમે વાત કુમું.
બોલો, હવે શું છે શિખર હવે?
સાંભળ્યું?
હા.
થોડા ઘણા ઓછા કરાવો.
ઓછા તો હવે ઈ ની કરી યાર.
એટલે પૂછો જ ખરા, પહેલથી તમારો નેમણું મોઢું કરો છો ચોય પછી ના પાટલું કરે.
એટલે આમ આવજો.
પૂછી તો ખબર પડે.
હા, બોલો.
આમ આમ તમારે વાત કહું.
શું કહો?
પેલા રહ્યા નહીં?
હા.
ઓછા કરવાના કે પૈસા એક રૂપિયો ના ઓછો કરતા હો. શું કીધું તમને?
ના ના, 60,000માં ઓછું ના લેવાનું હોય.
હવે હું તમને સાચું કહું છું.
અરે પાડી છે, જુઓ કી.
હવે તાણ હું એમ તો કહું છું કે એક રૂપિયો ઓછો ના કરતા હો, ખેંચી જ જાજો હો, હું આગળ ખેંચવાનું.
હા, તમે કહી દો, કહી દો. હોય, કહી દેજો, ના પાડે ઓછા નહીં થાય.
જેઠાઈ,
હા.
હું શું કહું છું?
બોલો.
એ તો મારું ઓછા તો એક રૂપિયો નહીં કરતા કે હંગાત પાડી આલો છે ને ઘૂઘરા જેવી.
એવું છે ને તો કકડતી જ નહીં તાણ.
એ તો ખાખડા તો ના, પણ 12 મહિને હમણાં ભેંસ થઈને ઊભી રહ્યા પછી ખાખડ છે.
એવું છે ને, એ વાત તો સાચી તમારી.
ઓય. તો બધું હવે તમારે બેંક કૂટવાનું છે, જોવો તો કાંઠા થઈને લઈ રહ્યો તાણ, હવે અમે મળે છે ને મળે છે.
હા તો એમ કરીએ હેડો.
ભેંસ પાછી જબરી છે.
દેખાય છે એમ તો.
હોય, કેમ કે આપણને ખબર હોય, આપણે ધંધા તાર્યા કરીએ.
વાત સાચી છે. લેડો તાણ.
તો આવો બે હો તાણ.
શું કરવા નાખવાની?
ઓવો ઓવો.
હો હવે રાખવી જ છે તાણી. એ તો નહીં રાખી તોય હું લઈ જાય રી હેડો ને.
સાંભળ્યું?
હા.
મારું પતંગો સેટિંગ થાય તો કહી આલો.
તો વાય બે હો, પણ આપણે તો વાત કરો છો, હેડો ને તમે.
પાકો કેજો પાછા શરમાઈ શરમાઈ.
હે, શરમાવાનું ના હોય, આમાં શું શરમાવાનું હોય?
તાણ બેહો.
બોલો, તમારી કિંમત બોલજો હેડજો, ફાઇનલ કિંમત બોલો છેલ્લી હેડો.
કીધું જ છે તમને, શું ઘડી ઘડી કહેવાના આવે.
60,000 રૂપિયા છે ભાઈ.
લે થોડા ઘણો તો આગા પાછું કરો યાર.
આગા પાછું લે, તમે ભેંસ તો જુઓ લે, ભલા આદમી શું હાવ તમે.
લે ભેંસ તો અડધા કલાકથી ભેંસ જ જોઉં છું.
પણ એમ નહીં લે, જોવાની વાત નહીં, એમ જો જોવો તો ખરા, ભેંસ દૂધમાં બૂધમાં તો ટંકે 4-5 લીટર દૂધ આલે છે.
હવે ત્યાં પર તો કૂતરા આ લઈ દૂધ.
હવે ના અલ્યા, મારા બેટા જો કાઢો.
એમ કરો, ભે રહ્યા તો તે કૂતરી લઈ દેજો હારી.
હા તો એમ કરો જો તાણ વાન તો વળી નહીં માને અલાવરાવી જો તાણી.
બેહો હેઠા. બેહો ઘણી વાર.
તાણી વળી ભલા આદમી, તમે તો વાતો કરો છો યાર.
હા હેડો તમે કરો બેસજો હવે, કોક કરો હવે.
આખા ગામમાં ભેંસે હું જ અલવરાવું છું.
પણ તમારે પચામ રાખવી હોય ને
એ તો દેખાય છે અમન.
હા.
તો આપણે પાડું રહેવા દઈએ.
હા લ્યો, પાડીને પતા માલવી હોય તો રાખવી હોય તો પાડું નહીં હાલે જો.
ના ના એવું નહીં કરું, લેડો ને જે થાય એ કરજો હેડો હવે.
આ પાડા વગર નહીં પહેવાય દે હમણાં, હપુજી દોવાય નહીં દે.
હોભળ્યું?
હા.
એટલે પૈસા તો કરાવો.
ઉભા રહો, હું શું કઉ છું, એટલા બધા ના હોય આમ તો ઘણી ના રાખે એટલા તો.
બોલો. પણ પૂછો જ ખરા. આ તમારું પહેલથી તમારું મોઢું નેમાણું નેમાણું કરો છો.
પેલે હાલ આ તો 55,000માં ભેંસ ના હાલે, આ તો ભેંસ છે, તમે જુઓ તો ખરા.
પણ પૂછાય તો ખરું.
હાર હેડો, 55 કી છે લ્યા. શું કરું કહો હવે?
ચમ હાઈટમાં નહીં મેળાવે એવું?
અરે પોણી બેસી છે ને.
છેલ્લે 57 કો 57
57 રાખો.
વર
કઈ દો તાન 57 રાશી છેલ્લે.
હોભળ્યો જેઠાઈ?
હમ.
છેલ્લે 57 કીધું હેડો.
એવું છે એમ?
ઓ મારા ની તમારા ની નોયના 57 આલ જરા હેડો.
થોડું આકા પાછું નહીં થાય હવે?
ના આ કબાલ ના થાય લે. હા લે ભલા તમે તો
હાર વડો તણ એમ રાખો.
ફાઈનલ.
ફાઈનલ.
કાલ ઉઠીને મન ના ડગાવતા પાછા હમુદઈ.
ના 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 ડગાવું.
ઓ ભેંસ જબરી છે પાછી.
એ તો દેખાય છે.
તો લાયા છે પૈસા?
બોનું તો હાલ દેવું તાણે.
બોનવાલ જેવું છે એમ?
હવ.
હાલ દો તને હેડો.
એટલે કાલ બેલા એમ ભરી જવું, બરાબર?
હું કહું વાયદો રખાવો છે ને?
હા
હવે વાયદો રખાવજો પૈસાનો.
કેટલા દાડાનો કહો?
કેટલા દાડા રાખશે?
તમારે સગવડ પ્રમાણે કહો તમે.
મારું બેટું પૈસાની તો આ સગવડ તો નહીં.
હા,
10 દાડાનું કો.
10 દાડાનું ફાઈનલ હાલ દેહો.
હા, Final final. તા નહીં તમારે કોઈ લુકવાડે.
બરોબર. એટલે હોભળો,
હા બોલો.
કીધું પૈસા હાલ 10 દાડાનો વાયદો કરે છે.
હા
10 દાડે તમને પૈસા હાલ દે, અત્યારે બોનું હાલ.
ના, એટલો વાયદો હોતો હોય છે ભેંસમાં?
એટલે રાખવો પડે, એટલે 10 દાડાનો વાયદો રાખવો પડે.
ના હોય 10 દાડાનો, કોક ઓછું કરો.
એટલે અહીંયાનું સેટિંગ કરવું પડે બીજું તો કોક.
ને એ નહીં આલી તો
એટલે પૈસા ભલા એટલે હું હાલ દેયો
મારે તો રોકડા જોવી.
રોકડા. એટલે હાલ અત્યારે કોઈ ઘરમાં ના હોય અત્યારે સોમાહાના
ચમ ના હોય? આ જોઈ ચેવા નવા નવા લુગડા પહેરીને આયા, ચમ ના હોય?
રોકડા તો નવા પહેરી તો ફરે બરોબર છે, પણ હવે 10 દાડાનો વાયદો રાખો.
હા,
વાપર્યો વાત કહું, ઈવાન કો 5000 બોનું આલે છે એમ કો.
શું 5000 બોનું હાલે અત્યારે?
પણ મારે રોકડા જોઈ, ગાડી લેવા જવાનું છે.
એટલે ગાડી 10 દાડા ચેડે લાવજો. અત્યારે સોમાન ગારાની ચો અત્યારે ખોટી બગાડવા.
સોમાં આમ પલળીએ ના એ માટે જ ગાડી લાવવી છે.
આજે પણ હવે 10 દાડા સુધી સોમાવું જતું રહે.
જતું જ રહેતા 10 દાડા સુધી.
હવે રાખો ખેડો તાણી. બોલો.
શું કરશો તમે? કો હેડો હવે તાર
હા,
2 દાડાનું કરો ને.
2 દાડા હાર પૂછું હેડો જેઠાઈ.
હા પૂછો તાર.
હા,
મારે કે 10 દાડાનું તો વધારે પડે, મારે કી જરૂર છે પૈસાની.
એવું છે એમ? તો કેટલા કીધા?
હોય 2 દાડાનું કોઈ
2 દાડા તાર મારા ઓછા નહીં પડી.
હવે ભેંસ લેવા આવ્યો છો ને હવે હાવ પેલું કરવા ના હોય.
એવું છે એમ?
હોય
લડો કોક કરીએ, હેડો તાણ હવે.
2 દાડા સુધી હાલ દે હો ફાઈનલ.
હવે હાલ દે. Final final.
તો બોનું હાલ દેરું હેડો 5000.
કેટલું હાલવાનું છે?
5 હાલ દેરું એટલે હા કા પાછું ના થાય એમ કોઈ. એટલે તમારી ચિંતા ઓછી. હા
રેડી છે પાછા જોજો.
લ્યો ગણી લ્યો 5000.
ગણી નહીં આલે?
ના તો પણ
એકડી આવડે છે કે
લે લે તમે ગણી દો, તમારા હાથમાં ગણો.
તમારે ગણવા. અલ્યા મારા બેટા તમે
એકડી નહીં આવડતી લાગતી?
આ 10 લેવા એ 5 કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને?
હવ.
બસ તાર ત્યારે ભરવા આવશો કોઈ ભેંસ હેડો.
હમણાં હોજના ડાલુ લાવીએ છે.
હો.
એવું છે ને, હટ આવીને લઈ જાજો હવે.
હો. સારું. અને હું શું કહું, હવે ભેંસ લેવરાઈ કીધું વાપરે વા આલજે કોક અમર નહીં પાછા.
બોલો. હાલ છે, હાલ છે.
ઊભો પાછા.
ખાવા જ ફરો છો કે શું?
હવે તો હાલવા પડે તાણ, ખુશ થઈ રાજી થઈને. આ ભેંસ ના લાવી, આ તો હમણાં 80,000 ના છૂટે.
એ વાતે સાચી તમારી.
તાણી
એ તો હમણાં લેવા આવતા તાણ વાત.
લે હડો તાણ આપડે હવે.
કુના હાલ્યા, કુના રહી ગયા, હેડો.
ના એમ ના ચાલે જુઓ.
હવે તો જોઈ જા હે.
હટ આવજો પાછા.
એ હા, મારે હું વાત કરીને આવું થોડી, તમે હેડો, મારે કોમ છે થોડું.
તારે શું વાત રહી ગઈ?
કેમ પાછા આયા?
એટલે લાવો હેડો હવે.
છીએ પેલા
આ પોચ આલ્યા એ લાવો, બસ તમારે વધારે હાલવાના પડે એમ, બીજા પછી હાલજો.
લો તાર રાખવા નહીં થોડા હાલતા તો 2000 રૂપિયા જેવા.
હો ના મારા યાર કોઈ કાઢવું પડે કે મારે બીજી જીવ ખબર હવે નોરતા આવી જાય.
એવું હોય તો અમારનું વાત નહીં આવે, તમારે એકલાને જ આવશે.
હોય પોચ આર્યા ને હજી બીજા લેવાના છે પાછા, ભૂલી ના જતા.
હવે પેલા 2000 રૂપિયા લેવાના છે.
હા એ તો લેવાના તો ખરી કે.
સારું તાર.
લેવા તાણ અને હોત ના આવશે અમે હો.
હા આવજો. સારું.
યા હેડો પણ આ હા આયા
આ કેવો ગારો પડ્યો છે જો તારે.
ત્યાં કઈ ભાઈ મોરે મોરે જ્યાં જોવો તાણ
શું છે?
જઈએ મોરે જઈને સાટીએ
શું
જઈએ. આ કોણ છે આ?
તો અમાર ભાઈ બંધ છે.
નહીં દેખાતું
શું લેવું લેવા આવ્યા? ભેજ લેવા આવ્યા હતા?
ઓવે.
ભેંસ હલાવરાય
કેટલા લીધી?
ભેંસ તો મારો બેટું,
એ બધું તમારું કોણ છે?
મારા કોમ છે, મારા પૂછવું પડે કે ના પૂછવું પડે?
ભેંસ તો હતાવાનું લીધી.
એ હઈ તો એને તો મને 50,000માં કીધા હતા એ ભાઈ એમાં સમજ્યો.
50,000 માં હાલે એવા છે
આ તેમાં જ હું ગ્રાહક લઈને આવ્યો હતો.
મારો બેટો આપણે ભેજ નહીં જોવાન.
રૂપિયા 80,000 રૂપિયા કીધા હતા નેટ એટલા આટલા મલાવરાઈ છે.
લીધી કે ભાઈ બાચી કે
બાચી છે.
બોનું થઈ ગયું?
બોનું આલ્યું.
વેચાઈ ગયું લ્યો તાન. કેટલામાં વેચ? આ હતામાં લીધી.
5,000 હોય, 5,000 બોનું આલ્યું. હાલ અમે તો ચાટણ લેવા હતા ભરવા માટે.
અને અરે કોણ છે તમારે?
અમારા ભાઈબંધ છે.
કર નો છે તમારું ભાઈ બંધનું.
એવું છે એમ?
એટલે પણ એ તમારે ચો એ બધું કરવાના આવા કોકના આમ ધંધા ઉપર આવી રીતના આડું ચો પડવાના આવે છે કોણ?
અમે શું આલા પાડા છે?
એટલે શું કર્યું હોય એને?
તમારે ચો કહેવાના આવે, અમે ગમે તે કરીએ.
પણ અમને તો ધણીએ કીધું કે 50,000માં ભેંસ વેચવાની છે. મને સમજીને કે કિંમત કર્યો હું.
એટલે 50,000 કીધા હતા એમ હોય ને?
હવે એ
હોવે.
તો આ તો મને હાઈટ કહેતા હતા.
છેલ્લે છેલ્લે મને કીધું, છેલ્લે છેલ્લે મને 45,000માં ભેંસ લઈ આલો તો બોલો.
એવું છે એમ?
હવ
તો આ તો મને હાઈટ કહેતા હતા.
કે તમારે જોવાની તમારે ભાઈ બનશે તમે ખૂટે રાખો.
એટલે તારી બાબુ કેમ લે તમે આમ કર્યું લે?
તો પણ મારે પણ કોક તો થાવું તો મળવું તો તાણી.
ઓહો, તો કોઈ એટલે લે
હેડો હવે આપણો હેડો ઘેર.
લડો આપડે બીજી ગોતી આલો તાણ હવે.
તારી હોય તો કાટું કરી લે તમે તો.
હેડો બીજી ગોચે વાયરે વાજે ના રહેવાનો.
એ તો સારું કરી પેલા આયા.
આ શીખર ચોથી હેડે આવે છે આવા ને આવામાં વચ્ચે કોકનો ધંધો કરવા નહીં દેતા.
મારા બોલો તમે તો કાઢીએ કરો એમ છો લ્યા.
એ તો મારા થોડુંક ઘણું મોય લેવું પડે તાણ, એમને મફત તો થોડી ભેંસો લવરાઈએ તાણ અમે.
પણ આટલા બધા ના લેવાનું હોય.
બધું લેવાનું હોય તાણ, એમને અમારા ઘર થોડો હેડ.
આ તો તમે 5000 વધારે લીધા.
એ બરોબર છે.
આમ તો મારું બધું કોક છે. ઓ તારી, લે આ તો મેં હાલ આલ્યા છે ઈવન.
કે એ તો મારે લેવાના હતા તે.
ઓ વાહ, મારો બેટો આ તો દબરો કેવા લઈ લીધા મને તો.
હવે લાવો.
પૈસા ના મળે.
કેમ ના મળે?
આ તો મેં હાલ આલ્યા તો લઈને આવતા રહ્યા તરત.
એટલે ભેંસ લવરાઈને પૈસા હાના ના લો?
એટલે બે તો પેલા તો પસા કહેતા હતા ને.
એ તો એમને કોઈ એ તો ધંધા પર આડા થાય છે.
ભાઈબંધ ભાઈબંધ કઈ જબર કલર કરો લ્યા તમે તો.
તો પણ કલર કર્યા છે લ્યા.
આ કલર આ પોતે હજુ તો હું આલ્યા નહીં તો કીધા લઈને આવતા રહ્યા ચેડી ચેડી.
હવે તો તાણી તો મારે તો કોક તો કાઢવું પડે ઘર હેડાડવા.
મારે હવે એ બે 45 માં જ જોવે.
45 તો કોઈ ના હાલે.
અને બીજા રે વધારે તમારે ભરવાન થાય હવે.
એ હે મારું બધું હલવાયા લ્યા તમે તો.
તો ભરવા પડે તો તમે આવા નવા ખાતા ને ખાતા રહો તો.
સારું લેવડો હવે. જે થયો પાર પડ્યો હવે.
હા, ખાતા ખાતા જતા રહો કોક દાડે.
આજ પછી મને કહેતા ના કે મારે પેસે લેવી છે એમ.
આ મારી ચાઉંડ.